મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તતે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કામ, ક્રોધ અને લોભને નરકના દ્વારો કહ્યા છે. આ જ કામથી ઉત્પન્ન થતી કામનાઓ શું કરે છે એની થોડી રજૂઆત કરી છે કે સમજ વિવેક ઢાંકે કામના. જે આપણામાં સમજ અને વિવેકનો વિકાસ થવો જોઈએ કે જેના થકી આપણે ઉચ્ચતર કેન્દ્રો તરફ ગતિ કરી શકીએ, એને આ કામના ઢાંકી દે છે. સમજ વિવેક ઢાંકે કામના, વિપરીત જ્ઞાને રાખે કામના. તો આપણી પાસે જે આપણું પોતાનું જ્ઞાન હોવું જોઈએ એ પણ રહેતું નથી, આપણને વિપરીત જ્ઞાને આ કામના રાખે છે. તો સમજ વિવેક ઢાંકે કામના, વિપરીત જ્ઞાને રાખે કામના. કે સદવિવેક છે એ જાણવું. ખરેખર જાણવાનું છે કે જે સત્સદ વિવેક છે એ ખૂબ જરૂરી છે. સદ વિવેક છે એ જાણવું, અનિત્ય નાશવાન કામના. જે કામના છે એ તો વારંવાર નિત્ય બદલાતી રહે છે અને નાશવંત છે, એ મનમાંથી ઉત્પન્ન થયેલી છે. જ્યારે સમજ, સદવિવેક એ તો હકારાત્મક ગુણો છે અને આત્માના ગુણધર્મો છે. તો સદવિવેક છે એ જાણવું, સદવિવેક છે એ જાણવું, અનિત્ય નાશવાન કામના. તો આ કામના છે અનિત્ય છે અને નાશવાન છે એ જાણવું એ સદવિવેક છે. સમજ વિવેક ઢાંકે કામના, વિપરીત જ્ઞાને રાખે કામના. કે ક્રોધ શમો બુદ્ધિ નાશ હો, ક્રોધ શમો બુદ્ધિ નાશ હો, જન્મ મરણે રાખે કામના. ક્રોધ શમો બુદ્ધિ નાશ હો, જન્મ મરણે રાખે કામના. સમજ વિવેક ઢાંકે કામના, વિપરીત જ્ઞાને રાખે કામના.
કે ઢાંકે કર્ત અકર્તવ્ય જ્ઞાન, ઢાંકે કર્ત અકર્તવ્ય જ્ઞાન, પરમ જ્ઞાન ઢાંકે કામના. તો જે આપણો આત્મા છે, પરમાત્મા છે, જે મૂળ જ્ઞાન છે, એમાં સૌથી મોટો ઓબ્સ્ટેકલ આ કામના છે. તો ઢાંકે કર્ત અકર્તવ્ય જ્ઞાન, પરમ જ્ઞાન ઢાંકે કામના, સમજ વિવેક ઢાંકે કામના, વિપરીત જ્ઞાને રાખે કામના. કે મળ વિક્ષેપ આવરણનું, મળ વિક્ષેપ આવરણનું મહાદોષ કારણ કામના. મળ વિક્ષેપ આવરણનું મહાદોષ કારણ કામના, સમજ વિવેકે સમજ વિવેક ઢાંકે કામના, વિપરીત જ્ઞાને રાખે કામના. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.